હા મારા ક્યુટ કાનુડા હા.
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તમે અમને જાણતા હશો, અમને તમે જોયા હશે જે અમારી ચેનલ યુટ્યુબ ચેનલ છે, જે ચેનલનું નામ Galla Funny Boy YouTube channel છે અને એની અંદર અમે વિડીયો બનાવીએ છે કોમેડી વિડીયો. તો અમારી જે કોમેડી બનાવવાની જે ચેનલ છે યુટ્યુબ ચેનલ, તેમાં ઘણી બધી કમેન્ટો આવતી હતી અને એવા ઘણા મિત્રોની મિત્રો પણ અમને અમારે કહેતા હતા કે તમારે જે વિડીયો બનાવો છો તે તમારો અવાજ ક્લિયર નહીં આવતો. તો તેના માટે અમે એક માઇક પણ અમે ઓનલાઈન ફ્લિપકાર્ટથી મંગાવી દીધું છે અને હાલ ફ્લિપકાર્ટમાં કેવું નીકળે છે કેવું નહીં નીકળતું એ અમે આજે અત્યારે હાલે ખોલવાના છે. ત્યાંથી તમને અત્યારે કહી દઉં કે આ કોણ કોણ છે તો એ હાથે એમનું નામ બોલશે. એ રહ્યા, તમારું નામ બોલો.
રમેશભાઈ ઠાકોર.
રમેશભાઈ ઠાકોર. આ રમેશભાઈ ઠાકોર પણ કહેતા હતા કે તમારા વિડીયોની અંદર અવાજ થોડો ક્લિયર નહીં આવતો એમ એવું કહેતા હોય. એટલે બરોબર એ તો થોડું આ રીતના કહેતા હોય તો સારું. તમને પણ જે કોઈ લાગતું હોય અમારા વિડીયોની ખોમી લાગતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો, તો અમે અમે એ વિડીયોમાં વિડીયોમાં અમે સુધારો કરશું. તો જય માતાજી મિત્રો, એટલું. અને આ બીજા અમારા બોલો કોણ?
લખુબા. લખુબા લખુબા.
હા, લાખાભાઈ આપણે હે, જય માતાજી.
જય માતાજી.
અને બીજો બોલો રાજેશભાઈ બોલો, જય માતાજી.
કઈ નહીં. જય માતાજી.
હા, તો અહીંયા અમારા વિડીયો અંદર છોકરો છે ચાલે છે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, સપોર્ટ.
હા, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
અને એ વિડીયો બનાવવા માટે અમે માઇક, જે બ્લુટૂથ માઇક અમે મંગાવી દીધા છે, એ અત્યારે હાલ તમારા સામે અમે હાલ ખોલવાના છીએ. તો લાવો એને ખો આ બાજુ લાવો, થેલા થેલાની અંદર મેકલા ચોક્કસ. જો બીજી ચેનલમાં ત્રીજી ચેનલમાં હવે ખોલો આપણે જે માઇક ચેનલ લાવ્યા છીએ એની અંદર ઉપર હું રાજેશ. જય માતા મિત્રો, જે અમારે રાજેશભાઈ છે તે અત્યારે થેલામાંની વસ્તુ ફ્લિપકાર્ટની અંદર આવી ગયું તો અમે લઈ લીધું હતું, પણ હજુ અમે પેકમાં તોડ્યું નહીં, તો એના માટે હવે એ લહેરા એ કાઢ્યું. લખાભા જેવો હેરા. હા, જો જો ફ્લિપકાર્ટથી અંદરથી આવી ગયેલું છે, તો કુરિયર જે અમારે આવી ગયેલું છે, બ્લુટૂથ માઇક છે.
જો મિત્રો,
હા, બસ બસ. <laughs> તો તોડો લખાભા, તમે ખોલવું હે?
ખોલી નાખીએ. ઓ તમે ખોલી નાખો લ્યો.
હા, ના ખોલો ખોલો તમે, મારા ભાવ ભાવ છે ને ભાવ તમે ખોલો. અમે લગતું મને બતાવો. હા, ખોલી નીકળી પછી હોય છે એ તો આપણે
ફોન આવ્યો ફોન.
આ એપલનો ફોન આવી ગયો છે અમારે રાજેશ ખેરા.
એપલ નો ફોન છે,
આવી રીતનું આવે હે અંદર.
હા, જો આવી ગયું છે અમારે.
નાનો ફોન છે
એક મિનિટ. જો આ પેકો પેક છે, હજુ ચેવું હે ને ચેવું નહીં અમે ચેક નહીં કર્યું હજુ. આ તમારા સામે તો આપણે કાઢવાનું છે. તો હવે રાજેશને હાલો તોડવા.
લ્યો તોડી નાખો.
છોકરા નસીબ હારો હોય એમ, આપણો નસીબ ફૂટેલો હોય તો એમ બગડેલું આવે ને આ છોકરા નસીબ હારો હોય તો સારું આવે. હા, થોડું આપણે ઊંચું કરી બતાય. હા, ઊંચું તાક અને ઊંચો હાથ રાખ થોડું આમ સામે. તોડી રહ્યો છે, તોડી નાખવામાં આવે.
આ અમારા રમેશ કાકો હે, વિડીયો કઈ હોય પણ આવતા નથી,
રમેશ કાકા વિડીયોમાં, રમેશ કાકા સારો વિડીયો બનાવે હે, પણ હાલ આવતા નહીં કારણ કે મૌન મોગે હે, ઘણું મૌન મોગે હે.
પણ આવતા નહીં. ઘણું
ચલો, હા, ઊંચું બતાય. ખોલી રાજેશ, ખોલો. હા, બતા બતા લગતે કેમેરા હમે. તો એ અમારા આ બ્લુટૂથ માઇક આવી ગયું છે. એક જ કેમ હે?
અંદર હે વો હારી
અંદર બીજો છે, એ એક કન્વર્ટર હશે,
એક જ છે.
એ કાર્યું
એક કન્વર્ટર તો બે, એક જ માઇક
આપણે બે નતો જોયો
એ કોની અંદર હોય તો
એમ જ કેબલ હશે.
એ કેબલ છે, એક જ હશે લાગે. જય માતાજી. તો આમાં એક જ આવી, આમાં બે સમજીને મંગાવી હતું, એક જ આવ્યું.
બે સમજીને મંગાયા હતા પણ એક જ નીકળ્યું હોય.
તો જય માતાજી મિત્રો, અમે આ
જો મિત્રો, એક આ ફોનમાં ભરાવાની પિન આવે અને એ એક છે માઇક.
અને બ્લુટૂથ
અમે બે મંગાયા હતા પણ એક નીકળ્યું હોય
બે મંગાવી, એક નીકળ્યું, કારણ કે આમાં ભૂલ લગભગ અમારી દેશે વાંચવાની અંદર ભૂલ થઈ છે, એમની ભૂલ નહીં, પણ હવે અમારે
અને એક કેબલ હે અંદર, બીજું કોઈ હે નહીં બહુ.
ઓલું સીપીન વન
આટલી વસ્તુ હે.
હા, પણ ભૂલ આમાં લગભગ અમારી દેશે અમારે વાંચવાની ભૂલ હશે થઈ,
ભૂલ અમારી જશે,
ઓએ
પણ હવે અમારે રિટર્ન કરવું પડશે, કારણ બે આવે તો લેવાય ને.
અમારે રિટર્ન કરવો પડશે.
નવું આવશે એટલે ફેડરનું બતાવીને.
આવી રીતનું આવે છે ફોનમાં લગાવવાની પિન આરી.
આ છે કન્વર્ટર. હા, બીજો બતાવ પેલો માઇક, એક માઇક
ઓએ ડાયરો માર નાનો આઈફોન,
અને આર્યું માઇક છે, એ આર્યું માઇક છે. અમે બે મંગાયા હતા પણ એક નીકળ્યું, એટલે અમારે રિટર્ન કરવું પડશે આર્યું.
અમારા આઈફોન જોવો, આઈફોન આઈફોન
હવે અમે રિટર્ન કરીએ છીએ. જય માતાજી મિત્રો, લાઈક કરી દો, શેર કરી દો,
શેર કરજો અને ગાલા ફની બોયને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ આલતા રહેતો જેવો આલો એવો.
અને હા હો એ જો એમાં બીજું કંઈ જોતું નહીં.
હા,
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
જય માતાજી મિત્રો,
ઓકે,
જય માતાજી.
બાય બાય.
જય માતાજી.